પડે. દુઃખની એક એક ઘડી કાઢવી અઘરી લાગે અને આનંદની એ દિવસો, આનંદના દિવસો ક્ષણવાર જેવા થઈ જાય. માણસ પર સમય જીતે ત્યારે એક એક સેકન્ડ કાઢવો અઘરો લાગે, પણ માણસ સમયને જીતે ત્યારે અઠવાડિયાના અઠવાડિયા ક્ષણવારમાં જતા રહેતા હોય એવું લાગે. 84 બેઠક, ચાર મુખ્ય આપણા આધ્યાત્મિક સ્થાનો છે: મંદિર, હવેલી, ચરણચૌકી અને બેઠક. તો જે સ્થાન પર મહાપ્રભુજી બિરાજી 7 દિવસ સુધી ભાગવતજીનું પારાયણ કર્યું હોય એ સ્થળને બેઠકજી કહીએ છીએ. અને જેમ મેં વાત કરી હતી કે આજે પણ મહાપ્રભુજીનો અનુભવ કરવો હોય તો આટલા તત્વો આપણે ત્યાં માનવામાં આવ્યા: મહાપ્રભુજીના પાદુકાજી, મહાપ્રભુજીના ગ્રંથો, મહાપ્રભુજીના હસ્તાક્ષર, મહાપ્રભુજીનો વંશ, માલાજી અને બેઠકજી. આટલા તત્વોમાં આજે પણ શ્રી મહાપ્રભુજી પ્રગટ રૂપે બિરાજમાન છે. તો એ તત્વમાંનું એક તત્વ શ્રી બેઠકજી. ઘણીવાર આપ લોકો લગભગ લગભગ હું માનું છું કે કોઈ ને કોઈ એક બેઠકજીમાં તો ચોક્કસ ગયા હો, અને ન ગયા હો તો હવે જ્યારે ભારત જાઓ ત્યારે એક બેઠકજીને દંડવત કરવા જરૂર જજો. 84 બેઠક આપણે ત્યાં પ્રસિદ્ધ છે. આપણા આચાર્યોએ જો 84 વૈષ્ણવ છે, નિર્ગુણ ભક્તો 84 વૈષ્ણવ મહાપ્રભુજીના સેવક, 84 સાત્વિક, 84 રાજસ અને 84 તામસ. 84 ગુણ્યા 3 કરો તો કેટલા થાય? 252. તો આમ 252 વૈષ્ણવ શ્રી ગુસાઈજીના સેવક. 84 શબ્દ ઉપર ઘણી બધી ચર્ચા કરી શકાય, પણ હમણાં એ સમય અભાવ છે. મેં કીધું અમુક આંકો આપણે ત્યાં પ્રસિદ્ધ છે. આપણે ત્યાં અમુક અંક પ્રસિદ્ધ છે: 7, 9, 11, 56, 84, 108. એક એક અંક પર ઘણી બધી ચર્ચા કરી શકાય કે એની વિશેષતા શું છે. ભક્તિ શાસ્ત્રોમાં 84 પ્રકારની ભક્તિ બતાવવામાં આવી છે. ટોટલ ભક્તિ 84 ટાઈપની છે. તો આખો એનો પણ ઘણો બધો પ્રકાર છે. આપણને થાય ભક્તિ એટલે ભક્તિ, પણ ના, એમાં પણ ઘણા બધા સૂક્ષ્મ ભેદો છે. એની પણ બહુ ગહન ચર્ચા છે. નારદ ભક્તિ સૂત્ર ઉપર ક્યારેક ચર્ચા કરીએ તો ભક્તિ કઈ રીતે કરવી, ભક્તિ કોને કહેવાય, એનો આખો પ્રકાર નારદજી ભક્તિ સૂત્રમાં આપ્યો છે. ત્રણ જણાએ ભક્તિની વ્યાખ્યા કરી છે: સાંડિલ્ય મુનિ, વ્યાસજી અને નારદજી. અદ્ભુત ચર્ચાઓ છે ભક્તિની, પણ સીધા બેઠક ચરિત્ર પર આવું. શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી.
ત્રણ વાર ખુલ્લા ચરણારવિંદથી પગપાળા ભારત વર્ષની પરિક્રમા કરી. અને એટલે અમારા ગોપાલદાસજી તો કહે છે કે અંગ બંગ કલિંગ કૈકટ મગધ મારુ સુર સિંધ, તે તામસના અગર્યા પરતાપ પદર જગન. અને તીર્થ સકલ સનાથ કીધા ચરણ રેણુ સમાજ. અનેક અનેક પ્રકારે જેમ સર્વોત્તમ સ્તોત્રમાં પણ ગુસાઈજી એક નામ મહાપ્રભુજીનું જોયું ને કહ્યું ભૂમિ ભાગ્યમ, કે આ ભૂમિ ભારત વર્ષની પોતાની જાતને ભાગ્યશાળી માને છે કે સાક્ષાત શ્રી વલ્લભના ચરણારવિંદનો મને સ્પર્શ થયો છે. કારણ કે ઠાકોરજી 11 વર્ષ ને 52 દિવસ, ધ્યાન આપજો આ વાત પર, 11 વર્ષ ને 52 દિવસ ખુલ્લા ચરણારવિંદથી વ્રજની ભૂમિને પાવન કરી. પણ ભારતની અન્ય ભૂમિ જ્યારે મથુરા પધાર્યા પછી તો મોજડી ધારણ કરી લીધી. અને ત્યારે ભારત વર્ષની અન્ય ભૂમિએ વિનંતી કરી પ્રભુને કે આપે વ્રજને તો સુખ આપ્યું, પણ અમે વંચિત રહી ગયા, આ લાભ અમને ક્યારે મળે પ્રભુના સ્પર્શનો? અને ત્યારે ઠાકોરજીએ કહ્યું, જ્યારે મહાપ્રભુજી સ્વરૂપે ભૂતલ પર આવીશ ત્યારે હું સમગ્ર ભારત વર્ષને પાવન કરીશ. અને એટલા માટે 11 વર્ષ ને 52 દિવસ ઠાકોરજી બિરાજ્યા. અને મહાપ્રભુજી ભૂતલ પર કેટલા વર્ષ બિરાજ્યા? કે 52 વર્ષ. એટલે આ 52 દિવસની જે લીલા હતી એને પ્રગટ કરવા માટે મહાપ્રભુજી 52 વર્ષ ભૂતલ પર બિરાજી પરિક્રમા કરી છે, ભારત ભૂમિને પાવન કરી છે, તીર્થોને તીર્થત્વ, ભારતના જેટલા શ્રેષ્ઠ તીર્થો છે એ દરેક તીર્થોમાં મહાપ્રભુજીના ચરણારવિંદ છે, બે બેઠકજીઓ છે. એટલે કહ્યું છે કે ધન્ય કહું તે દેશ કોમલ પદ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ કે જ્યાં મહાપ્રભુજીની ચરણોનો સ્પર્શ થયો છે એ ભૂમિને હું ધન્ય કહું છું. એમ ગોપાલદાસજી કહે. પ્રત્યેક પ્રસિદ્ધ જેટલા મોટા તીર્થો છે બધામાં મહાપ્રભુજી પધાર્યા, ભાગવતજીનું પારાયણ કર્યું છે. અને એ સમયે એ તીર્થના દેવતાઓ મહાપ્રભુજીના મુખે ભાગવતજીનું શ્રવણ કરવા આવતા હતા. એમ બેઠક ચરિત્ર જ્યારે તમે વાંચો તો એમાં તમને કથા મળે. આપણને થાય મહાપ્રભુજીને તીર્થોમાં જવાની શું જરૂર? તો કહ્યું કે અનેક દોષોથી ભરેલા લોકો તીર્થોમાં જઈ પોતાના પાપ મૂકીને આવે છે, અને ત્યારે આ તીર્થોને પણ ભાર બની જાય છે. તીર્થોને પણ થાય કે અમને શુદ્ધ કરવાનો ઉપાય શું, અમે કેમ શુદ્ધ થઈશું? પણ જ્યારે મહાપ્રભુજી જેવા આચાર્યો એ તીર્થોમાં પધારે ત્યારે એ તીર્થોને પણ પાવન કરી દેતા હોય છે. જો આપણે ત્યાં પધરાવણીનો આ જ ભાવ છે ને, પધરાવણી શા માટે? ગુરુજીના ચરણો કે, કારણ કે આપણે ત્યાં સંતો, આચાર્યો, મહાત્માઓના ચરણો એ તીર્થરૂપ માનવામાં આવે છે. એટલે કે જ્યારે એ ચરણ આપણા ઘરમાં પડે ત્યારે ઘરમાં રહેલી સર્વ દુર્ભાવનાઓ, દુષ્કર્મો, દુર્ભાગ્યો બધા ટળી જાય અને આપણા ઘર પવિત્ર તીર્થ જેવા બની જાય.
એટલે કે તીર્થોને તીર્થ આપનારા એ ચરણ, એ ચરણ તીર્થ રૂપ છે. અને એ તીર્થ રૂપ ચરણ જ્યારે આપણા ઘરમાં પડે ત્યારે આપણું ઘર તીર્થ બની જાય છે. આવો ભાવ આપણે ત્યાં પધરામણીનો છે. એટલે મહાપ્રભુજીના જ્યાં જ્યાં ચરણારવિંદ પધાર્યા અને જે જે તીર્થોમાં બિરાજ્યા, 7 દિવસ ભાગવતજીનું પારાયણ કર્યું. અને આજે ઉત્તર હિમાલયથી લઈ દક્ષિણ છેક કોચીનની પાસે તમે જાઓ ત્યાં સુધી, અને અહીંયા દ્વારિકાથી લઈ છેક ગંગા સાગર સંગમ સુધી મહાપ્રભુજીના બેઠકજી છે. જેટલા પુષ્ટિ માર્ગના ધર્મસ્થાનો સિદ્ધ થયા છે ભારત વર્ષમાં, એટલા કોઈ ધર્મના થયા નથી. જોવા જાઓ તો કદાચ આપણને લાગે કે આ સંપ્રદાય આગળ ગયો, આ ધર્મ, પણ પુષ્ટિ માર્ગની તમે હવેલીઓનો ઇતિહાસ ચકાસો તો ભારતનો લગભગ કોઈ ગામ ખાલી નહીં હોય કે જ્યાં હવેલી ન હોય. આપણા આચાર્યોએ, આપણા વલ્લભ, આપણા ગુરુજનોએ, પૂર્વજો એટલો પરિશ્રમ કરેલો છે કે ભારતના નાનામાં નાના ગામડાઓ, તમે દક્ષિણ ભારત જાઓ, ઉત્તર ભારત જાઓ, પૂર્વ ભારત જાઓ કે પશ્ચિમ ભારતમાં આવો, ખૂણે ખૂણે દરેક ગામોમાં હવેલીઓ સ્થાપવામાં આવી છે. હજારો હવેલીઓ ભારત વર્ષમાં છે. કદાચ આટલું કોઈ સંપ્રદાયમાં આટલી બધી હવેલીઓ યા ધર્મસ્થાનો નથી. અને હવે થોડા સમયથી વિદેશની ભૂમિમાં પણ જ્યાં જ્યાં વૈષ્ણવ સમાજ વસે છે, એક પ્રયાસ ચાલે છે કે ત્યાં પણ એ ધર્મસ્થાનોનું નિર્માણ થાય. કારણ કે આપણા વડીલો, આપણા આચાર્યો જાણતા હતા, ધર્મસ્થાનો હશે તો ધર્મ ટકશે. એ કેન્દ્ર, મેં કહ્યું ને, આ ચાર દિવાલ નથી બાંધવાની, એક વિચારધારાનું કેન્દ્ર બાંધવાનું છે કે જ્યાંથી એ વિચારધારા અનેક પેઢીઓને એ પ્રેરણા આપતી રહે. એનો એક પ્રયાસ. તો એ બેઠક ચરિત્રનો જો આપણે દર્શન કરીએ, કેવા કેવા દુર્ગમ સ્થાનો કે જ્યાં આજે પણ આટલી ફ્લાઇટ, આટલી ટ્રેનો છે, છતાં આજે જ્યાં જવું અઘરું લાગે, તો વિચાર કરો 11 વર્ષની આયુમાં શ્રી મહાપ્રભુજી જ્યારે ખુલ્લા ચરણારવિંદથી પધાર્યા હશે ત્યારે આ કેવો પરિશ્રમ આપે લીધો હશે અને કોના માટે લીધો? આપણા સૌ માટે. જો મહાપ્રભુજી આ શ્રમ ન લીધો હોત તો કદાચ આપણા ગળામાં આજે કંઠી ન હોત, આપણે ક્યાં ભટકતા હોત કોણ જાણે. આ બધો જ શ્રમ આપણા જેવા જીવોના ઉદ્ધાર માટે મહાપ્રભુજીએ લીધો છે. અને વિચાર કરો, એ જ મહાપ્રભુજીએ જેણે આપણે આપણા માટે આટલો શ્રમ લીધો અને દૈવી જીવો સુધી પ્રભુને પધરાવ્યા, તો અમારું પણ કાર્ય મહાપ્રભુજીના કુળમાં જ્યારે જન્મીએ છે ત્યારે મારા જીવનનું એક જ લક્ષ્ય હોય છે, કેમ ભગવાનને વૈષ્ણવ સુધી પહોંચાડવા, કેમ પ્રભુને વૈષ્ણવ સુધી પહોંચાડવા. આ જ અમારું પરમ લક્ષ્ય હોય. ઘરે ઘરે ઠાકોરજી વિરાજે, ગામે ગામ હવેલીઓ થાય, જીવ જે દૈવી જીવ છે એ પ્રભુની સન્મુખ આવે. અને કોઈ એક વૈષ્ણવ પર ઠાકોરજી પધરાવે ને ત્યારે અમને એવો સંતોષ થાય કે આજે વલ્લભ કુળમાં જન્મ લેવો અમારો સફળ થઈ ગયો છે, એવો આનંદ અમને થાય.
અને દૈવોદ્ધાર પ્રયતાત્મા મહાપ્રભુજીનું નામ જ છે. દૈવી જીવોના ઉદ્ધાર માટે મહાપ્રભુજી સતત પરિશ્રમ કરી રહ્યા છે, કરી રહ્યા હતા નહીં, આજે પણ એમના વંશ રૂપે પોતે જ પરિશ્રમ કરે છે. આજે પણ ઠાકોરજી પુષ્ટાવીએ છીએ તો અમે નથી પુષ્ટાવતા, મહાપ્રભુજીને યાદ કરીએ છીએ કે હે વલ્લભ, આપના હૃદયમાં જે શ્રીજી વિરાજે છે એ હવે આ સ્વરૂપમાં વિરાજી જાય. આજે પણ જ્યારે અમે ચાલીને પરદેશ કરતા હોઈએ, પ્રવાસ કરતા હોઈએ, ત્યારે હંમેશા એક જ ભાવ હોય કે મહાપ્રભુજી આગળ આગળ ચાલી રહ્યા છે અને અમે પાછળ પાછળ ચાલી રહ્યા. ઘણા લોકો વૈષ્ણવ પ્રશ્ન કરે, જો આટલું બધું ફરો તો થાક નથી લાગતો? કે જે લાગણી રાખતા હોય એને એમ થાય, પણ એમ થાય થાક કામ કરવાનો લાગતો હોય, પણ સેવા કરવાનો થાક ન હોય, એનો તો આનંદ હોય. અને અમારા માટે આ કામ નથી, આ સેવા છે, એનો આનંદ. અને એમે થાક અધૂરા કામોનો હોય, જ્યારે કામ પૂરું કરી દો ને એનો તો આનંદ હોય. આપણે થાકી છે ને કામ પૂરું કરવાના, જે અડધા કામો મૂક્યા છે ને પૂરા કરવાના બાકી છે એ વિચાર થકવી દે. પણ જ્યારે તમે કામ પૂરું કરી દો ને, આજે બધું પતી ગયું. જ્યારે કામ પૂરું કરો છો ત્યારે તો થાકથી મુક્ત થાઓ છો, તમને શાંતિ અને આનંદ લાગે છે. જ્યારે કામ અધૂરું મૂકો છો ત્યારે થાકો છો. પણ જ્યારે એ વર્ક નહીં પણ એક પેશન બની જાય, એક ઉદ્દેશ્ય જીવનનું બની જાય કે જ્યાં જ્યાં ખૂણે ખૂણે, આજે તમે વિચાર કરો આફ્રિકાના કેટલા દેશોમાં અમારે જવાનું થયું કે જ્યાં કોઈ આચાર્યો, ક્યારે કોઈ હિન્દુ ધર્મના આચાર્યો નથી પધાર્યા, એવા એવા દેશોમાં, ઓસ્ટ્રેલિયામાં આટલા વર્ષોથી દરેક ગામોમાં, યુકેમાં તમે જુઓ, અને હવે 2-4 વર્ષથી અમેરિકાના કેટલા ગામોમાં, આજે તમે નહીં માનો અમેરિકાના ઘરે ઘરે અમારા પ્રવચનની સીડીઓ સંભળાય છે. ઘરે ઘરે તમે જ્યાં બી જાઓ, જે જે યુટ્યુબ પર સાંભળી, યુટ્યુબ પર સાંભળી, બાવ વડીલો આવીને કે જે જે યુટ્યુબ પર સાંભળું છું, બધું વાહ સરસ ઉપયોગ કરે. ઘણી વાર છોકરાઓ લાવીને આપે ને ટેબ્લેટ, તો એમને ગમે, ના ના મારે નથી વાપરવું. હમણાં છોકરો કહેતો હતો, પછી બાને મેં આપનું પ્રવચન ટેબ્લેટમાં ચલાવીને આપ્યું ને તરત રાખી લીધું, હવે છોડતા જ નથી. તો ઘરે ઘરે આ વિચારધારા, આ પૂજ્ય પિતૃચરણની કૃપા, એમના આશીર્વાદ, એમની પ્રેરણા, સતત પિતાશ્રી અમને કહે તમારો જન્મ એ વૈષ્ણવ સંપ્રદાયની સેવા માટે છે. એક સાધારણ ઝૂંપડામાં રહેતો વૈષ્ણવ ગામમાં કેમ ના હોય, પણ આપણે એના ઘર સુધી પહોંચી એના માથે ઠાકોરજી પધરાવીએ ત્યારે જ આપણું જન્મ લેવું સફળ થયું કહેવાય. આ ઉદ્દેશ અને આ લક્ષ્ય. અને જ્યારે માણસના લક્ષ્યો મહાન હોય ને ત્યારે એના કર્મમાં તાકાત આપમેળે આવી જતી હોય છે. એક વસ્તુ યાદ રાખજો, તમારા લક્ષ્યો નાના, ઉદ્દેશ તમારા એમ નાના હશે ને તો તમારું કર્મ પણ નબળા હશે. પણ જ્યારે તમારા એમ મોટા થઈ જાય ને ત્યારે તમારું કર્મમાં ભગવાનની તાકાત આવી જાય. ત્યારે સાધારણ માણસ વિચારી ન શકે કે એક વ્યક્તિ આટલું કામ કેમ કરી શકે, પણ ત્યારે એ વ્યક્તિ નથી કરતો હતો, ભગવાન એ વ્યક્તિનો ઉપયોગ કરી ભગવાન પોતે કામ કરાવતા હોય છે. તો આ વિચારધારા શ્રી મહાપ્રભુજી આજે પણ અનેક રૂપે મહાપ્રભુજી જ શ્રમ કરી રહ્યા છે. ક્યારે પણ એમ કોઈ વ્યક્તિના નામનો આગળ ઉલ્લેખ નહીં, મહાપ્રભુજી એ પરિશ્રમ કરે છે.
એ વલ્લભ જ કરી રહ્યા છે. આ તો વ્યવસ્થાનો એક ભાગ હોય કે જુદા જુદા નામો લખવા પડે, બાકી વલ્લભ જ આ કાર્યને માટે વેગ આપી રહ્યા છે, એ જ પરિશ્રમ કરી રહ્યા છે. એમાં જ આપણો આનંદ છે, એમાં જ આપણી સાર્થકતા છે. અને જ્યારે મહાપ્રભુજી, અને એટલા માટે સત્સંગ આદિ કોઈ પણ સંસ્થાઓ તો એનું એક અંગ છે વ્યવસ્થાઓની, પણ જ્યારે ઘણીવાર આ મારું મંડળ, આ તારું મંડળ, આ મારું કેન્દ્ર, આ તારું કેન્દ્ર, આ તારું મંડળ, ભગવાનથી કોઈ મંડળ મોટું નથી. આપણે બધા ભક્તિ કરવા માટે ભેગા થયા છે. પણ જો સત્સંગ એને જ જે સમજણને મોટી ન કરે, સમૃદ્ધ ન કરે, એ સત્સંગ જ નથી. આપણે બધા અને ઘણા બધા આપણે બધા જ કોઈક ને કોઈક ક્યાંક ને ક્યાંક એવા વાડામાં બંધાવવાનો પ્રયાસ કરીએ છીએ અને આપણને ત્યાં સેફ લાગે, પણ ત્યારે આપણું આકાશ આપણે નાનું કરી લઈએ છીએ. જ્યારે મોટા ઉદ્દેશ્યો રાખો, મોટી વિચારધારા રાખો કે આ મહાપ્રભુજીનું કાર્ય છે, શ્રીનાથજીનું કાર્ય છે અને મારે જોડાઈ અને આ કાર્ય, કારણ આજ સુધી ઠાકોરજીએ મારા માટે ખૂબ કર્યું છે. વિચાર કરો તમારો ભૂતકાળ આજથી 20, 25, 30 વર્ષ પહેલા ક્યાં હતા અને ઠાકોરજી આજે ક્યાં લાવીને રાખ્યા છે. એણે આજે બધું જ આપ્યું, પણ જ્યારે હવે એના ઘર બાંધવાની વાત કરીએ અને જો આપણા પગલા પાછા પડે ને, તો કયા મોઢે ઠાકોરજીની આગળ આપણે જઈએ? જ્યારે આજે શ્રીનાથજીનું ઘર બાંધવાની વાત આવે અને જો આપણે દોડવા ન લાગીએ તો આપણે તો એહસાન ફરામોશી કરી કહેવાય પ્રભુની કે જેણે આટલું આટલું આપણું બધું ગોઠવી આપ્યું, આટલી સગવડતા ઊભી કરી આપણી આપણા જીવન માટે, અને એક પ્રભુનું ઘર બાંધવાનું છે ત્યારે તો આગળ આવીને દોડવું જોઈએ. આ મને સૌભાગ્ય મળ્યું છે, એક અવસર મળ્યો છે કે ઠાકોરજી કહે કે તમે આપણી અંદર કયું એવું કર્મ કે આપણા નાના બાળકોને કહીએ કે જો બેટા આ મેં કર્યું છે, અને એ જોઈને તમારા બાળકને તમારા માટે ગૌરવ થાય, એના મા બાપ માટે એને ગૌરવ થાય એવું કયું તમે જિંદગીમાં કામ કર્યું? અને જો ન કર્યું હોય તો આ ભગવાન તમને અવસર આપી રહ્યો છે કે આ એક એવું શ્રીનાથ ધામ બને કે ક્યારેક તમારું બાળક થાય તો આંગળી ચીંધીને કહી શકો, બેટા જો આ બોર્ડ પર આપણું નામ છે, જ્યારે આ બનતું હતું ત્યારે અમે બધાએ ભાગ લીધો હતો. એ બાળકને પણ ગૌરવ થાય. આજે પણ જ્યારે ઇન્ડિયામાં આપણે હવેલી આદિ બાંધી હોય, આપણા વડીલોના નામ હોય, ત્યારે આપણે જ્યારે ભારતમાં હવેલીમાં જઈએ ને અને આપણા પૂર્વજોનું નામ ત્યાં વાંચીએ તો આપણને ગૌરવ થાય, અમારા વડીલો કેવા ભગવદી હતા. અને હું તો એ નિતાંત એ રીતે માનું છું કે આપણે આજે જે સુખી છીએ એ આપણા કર્મો નથી, આપણા વડીલોએ કરેલું ભજન છે, એમણે લીધેલું ભગવત નામ છે કે એ જે ભગવત નામ અને ભક્તિ કરી એના તો આપણે ફળ ભોગવી રહ્યા છે. તો મહાપ્રભુજીનો આવો આ દિવ્ય માર્ગ, મહાપ્રભુજીની આ 84 બેઠકમાં પહેલી બેઠક જેનું દર્શન કરાવો, આવો ગોકુલમાં.